શ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી ઘટના બાદ વડોદરા શહેર પોલીસ પણ સતર્કતા દાખવી રહી છે પોલીસ કમિશનરે બેઠક બોલાવી જરૂરી સૂચનાઓ આપી હતી પહેલગામ આતંકી હુમલા બાદ વડોદરા પોલીસ એક્શનમાં આવી છે વડોદરા પોલીસ સતર્ક બનીને પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું કેન્દ્ર સરકારના પાકિસ્તાનના નાગરિકોને પરત લાવવા માટે આપેલા અલ્ટિમેટમ અંગે કમિશનરનું નિવેદન સામે આવ્યું છે હાલ શૈક્ષણિક સંસ્થાઓના અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓના ડેટા પોલીસ કલેક્ટ કરી રહી છે શહેરમાં આવેલા યાત્રીઓ અંગેની પણ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે શહેરના નાગરિકોને કમિશનર દ્વારા અપીલ કરાઈ હતી સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓ પર ધ્યાન ન આપવા પણ વિનંતી કરવામાં આવી હતી બાવીસ તારીખમાં બાવીસ તારીખે જમ્મુ કાશ્મીરમાં બનેલ બનાવના પરિપ્રેક્ષમાં આપણે શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સદૃઢ બનાવી છે અને તમામ ડીસીપીઓ એસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક્ટ અને સિક્યુરિટી થ્રેટ્સ અંગે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક ભૂમિ દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપણા એન્ટી ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારી છે સાથે સાથે આપણે જે કઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોન્સ્ટ્રેશન વગેરે જે થઈ છે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કોઈ કઈ ઇસમો નેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આમ્સ ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવા ઈસમોના પણ આપણે એન્ટીડન્ટ કરી રહ્યા છીએ જેથી કરીને આવા તત્વો શહેરમાં સક્રિય ના બને અને કોઈ અનિચ્છના અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણે શહેર ખૂબ સતર્ક છે અત્યારે આપણા તમામ

અનઅથેન્ટિકેટેડ ઇનપુટના આધારે કોઈ રિએક્ટ નહીં કરે એ આપણે અનુરોધ પણ આપણે કરી છે તો આપણે આ સમયગાળા દરમિયાન સમગ્ર શહેરમાં પોલીસ અલર્ટ ને પ્રેઝન્ટ રહીને કોઈ પણ પ્રકારની બનાવ ન બને ત્યાં અંગે તાકીદારે રાખી રહ્યું છે